તો રાજ્યમાં મોટાભાગના જિલ્લાઓમાં વાવણી થઈ ચૂકી છે, તેમજ ખેડૂતો પોતાના નવા ફૂટેલા પાક પર કોઈ આંચ ન આવે તે માટે દિવસ રાત પાકનું ધ્યાન રાખી રહ્યા છે. તેવામાં વીટીવી ન્યૂઝે ખેડૂતોના દુશ્મન બનેલા nilgaiના ત્રાસના મુદ્દા અંગે ચર્ચા કરી હતી, જે બાદ રાજ્યભરમાંથી ખેડૂતો વીટીવી ન્યૂઝને પોતાના ખેતરમાં nilgaiના વીડિયો મોકલી રહ્યા છે. Anand, junagadh, મોરબી સહિતના જિલ્લાઓમાંથી ખેડૂતો પોતાના ખેતર અને ખેતરની આસપાસ ફરી રહેલા nilgaiના ટોળાનો વીડિયો મોકલી રહ્યા છે. જૂથમાં રહેવાની આદત, મોટા કદ અને સ્ફૂર્તિના કારણે જંગલી જાનવરો nilgaiનો શિકાર કરતા નથી, જેથી રાજ્યમાં સતત nilgaiની વસ્તી વધી રહી છે, જે ખેડૂતોના ખેતરોનો સોથ વાળી રહી છે. ખેડૂતોનું કહેવું છે કે નીલગાયો ફેન્સિંગને કારણે ગણકારતી નથી અને ફેન્સિંગ તોડીને ખેતરોમાં આવી જાય છે. જો સરકાર દ્વારા નીલગાયોને પકડી અન્ય જગ્યાએ સ્થળાંતર કરવામાં આવે તો જ ખેડૂતોને રાહત મળે તેમ છે. તો nilgaiથી સતત ખતરો ખેડૂતોને વર્તાઈ રહ્યો છે. જિલ્લાઓમાં ખેડૂતો પોતાના ખેતર અને ખેતરની આસપાસ ફરી રહેલા nilgaiના ટોળાનો વીડિયો જે છે તે મોકલી રહ્યા છે અને જૂથમાં રહેવાની આદત, મોટા કદ અને સ્ફૂર્તિના કારણે જંગલી જાનવરો nilgaiનો શિકાર કરતા નથી, જેથી રાજ્યમાં સતત nilgaiની વસ્તી વધી રહી છે, જે ખેડૂતોના ખેતરોનો સોથ વાળી રહી છે. ખેડૂતોનું કહેવું છે કે નીલગાયો ફેન્સિંગને પણ ગણકારતી નથી અને ફેન્સિંગ તોડીને ખેતરોમાં આવી જાય છે. જો સરકાર દ્વારા નીલગાયોને પકડી અન્ય જગ્યાએ સ્થળાંતર કરવામાં આવે તો જ ખેડૂતોને રાહત મળે છે. તો રાજ્યમાં સતત nilgaiની વસ્તી જે છે તે વધી રહી છે. તમામ જિલ્લાઓમાં નીલગાયોનો ત્રાસ જોવા મળી રહ્યો છે. ખેડૂતો પરેશાન જે છે તે થઈ ગયા છે. nilgaiને રોકવાના તમામ ઉપાયો જે છે તે નિષ્ફળ સાબિત થઈ રહ્યા છે. nilgaiને રોકવા રાજ્યવ્યાપી હવે માંગ ઉઠવા પામી છે. ખેડૂતોને રાહત તો જ મળશે જ્યારે nilgaiને સ્થળાંતર કરવામાં આવશે. તો રાજ્યના તમામ જિલ્લાઓમાં નીલગાયોનો ત્રાસ વધી રહ્યો છે. તો nilgai જે છે તે ખેડૂતોના ખેતર ફરતે ફરી શકે તે માટેનું ફેન્સિંગ જે છે તે તો તૈયાર કરવામાં આવે છે, તે પણ નકામું સાબિત થઈ રહ્યું છે, કેમ કે nilgai જે છે તે આ ફેન્સિંગને પણ ગણકારતી નથી અને ખેડૂતોના પાકનો સોથ વળી રહ્યો છે. ખેડૂતોને ભારે નુકસાન જે છે તે થઈ રહ્યું છે. nilgai ફેન્સિંગ તોડીને પણ ખેતરોમાં પ્રવેશી રહ્યા છે. સતત નીલગાયોના ત્રાસથી ખેડૂતો પરેશાન બન્યા છે અને વીટીવી ન્યૂઝને તમામ જિલ્લામાંથી આ વિડીયો પ્રાપ્ત થઈ રહ્યા છે. તો આપણી સાથે ઇરફાન રહીમભાઈ જોડાઈ ગયા છે. સ્વાગત છે વીટીવી ન્યૂઝમાં. ઇરફાનભાઈ, જે રીતે નીલગાયોનો ત્રાસ સતત વધી રહ્યો છે અને હવે સરકાર દ્વારા જો નીલગાયોને પકડીને અન્ય સ્થળે સ્થળાંતર કરવામાં આવશે તો જ ખેડૂતોને રાહત મળશે, કેમ કે તમામ રાજ્યમાંથી વીટીવી ન્યૂઝને આ વિડીયો પ્રાપ્ત થઈ રહ્યા છે. નીલગાયનો ત્રાસ સતત વધી રહ્યો છે.
જી, ત્રાસ તો મેમ બહુ વધારે છે.
જી
અને ખેડૂતોને અત્યારે નવા વાવેતર કરવામાં વાવણી પછી તો બહુ પ્રોબ્લેમ આવે છે કે બહુ વધુ પ્રમાણમાં ત્રાસ હોવાના કારણે ફેન્સિંગ કે કાંટાળી વાડ કે રહેવા નથી દેતા.
ઇરફાનભાઈ, nilgai થી બચવા માટે કેવા કેવા ઉપાયો જે છે તે ખેડૂતો કરી રહ્યા છે?
અરે ઓલા સરકાર માન્ય ઝટકા મૂકે છે, પછી ફેન્સિંગ તાર કરે છે, કુદરતી બોગનવેલની વાડ કરે છે, છોરની વાડ કરે છે. ખેડૂતોને આઠ થી દસ મહિના તો વાડ કરવામાં જ જાય છે.
જી,
એટલે બે મહિના જ ખેતીમાં પોતાનું કામ કરી શકે છે અને ઉત્પાદનમાં એટલું બધું નુકસાની આવે છે ને કે સાઠ ટકા માલ તો nilgai ના ત્રાસથી નિષ્ફળ જાય છે.
તો ઇરફાનભાઈ, હવે શું માંગ છે? સરકાર શું કરે તો ખેડૂતોને આ પરેશાનીમાંથી રાહત મળે?
સરકારો આ nilgai ને જંગલોમાં પકડીને છોડી આવે અને ખેડૂતોને ફેન્સિંગ માટે સબસિડી આપે, ખેડૂતને nilgai થી રક્ષણ આપવા માટે બીજા કાંઈ નવા સરકાર નિયમો બનાવે.
જી, આભાર vtv news સાથે જોડાયા તે બદલ. તો nilgai નો ત્રાસ જે છે તે સતત વધી રહ્યો છે. રાજ્યની ખેતી પર nilgai નો ખતરો મંડરાઈ રહ્યો છે. ખેડૂતો માંગ કરી રહ્યા છે કે સરકાર nilgai નું સ્થળાંતર કરે. સતત nilgai ના ત્રાસથી ખેડૂતો પરેશાન થઈ ચૂક્યા છે. બચવા માટે ખેડૂતોએ તમામ પ્રકારની ઉપાયો પણ શોધી કાઢ્યા છે, પરંતુ આ તમામ ઉપાયો પણ નિષ્ફળ સાબિત થઈ રહ્યા છે.